નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 137 ભાગ સાંભળ્યા. આજે આપણે 138મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. દાંતણ કરવા માટે વનસ્પતિને પ્રાર્થના કરવી. હે વનસ્પતે, તમે મને આયુ, બળ, યશ, તેજ, સંતાન, પશુ, ધન, લક્ષ્મી, જ્ઞાનશક્તિ, પ્રજ્ઞા તથા મેઘા ધારણ શક્તિ આપો. આ પ્રમાણે પ્રાર્થના કરીને મંત્રનો સાધક 12 આંગળનું દાંતણ લઈને એકાગ્ર ચિત્તે તેનાથી દાંત અને મુખની શુદ્ધિ કર્યા પછી નદી વગેરેમાં નાહવા માટે જવું. તે સમયે દેવતાઓનું સ્મરણ કરવું. જળાશયમાં જતા પહેલાં તેને નમસ્કાર કરીને સ્નાનોપયોગી વસ્તુ, વસ્ત્ર વગેરે કિનારા પર મૂકીને મૂળ ઈષ્ટ મંત્રથી અભિમંત્રિત માટી લઈને તેને કમરથી પગ સુધી ચોપડવી અને પછી જળાશયના જળથી પગ ધોઈને જળમાં પ્રવેશ કરવો અને નાભી સુધીના જળમાં જઈને ઊભા રહેવું. ત્યાર પછી જળાશયની માટી લઈને ડાબા હાથનો કાંડું મણિબંધ કાંડું હથેલી અને તેના અગ્રભાગ પર ચોપડવી અને આંગળીથી જળાશયની માટી લઈને મંત્રજ્ઞ વિજ્ઞાન અસ્ત્ર ફટ ના ઉચ્ચારણ દ્વારા તેને પોતાના ઉપર ઘુમાવીને છોડી દેવી. પછી હથેળીની માટીને 6 અંગોમાં તેમના મંત્રો દ્વારા લગાડવી. પછી ડૂબકી મારીને તે માટીને સારી રીતે ધોઈ નાખવી. આ પ્રમાણે જળ સ્નાન કરવું. ત્યાર પછી સંપૂર્ણ જગતને પોતાના ઈષ્ટદેવનું સ્વરૂપ માનીને આંતરિક સ્નાન કરવું. અનંત સૂર્ય સમાન તેજસ્વી તથા પોતાના આભૂષણ તથા આયુધોથી સંપન્ન મંત્રમૂર્તિ ભગવાનનું ચિંતન કરીને એવી ભાવના કરવી કે તેમના ચરણોદકથી પ્રગટ થયેલા દિવ્ય ધારા બ્રહ્મરંધ્રથી મારા શરીરમાં પ્રવેશ કરી રહી છે.
પછી તે ધારાથી શરીરનો બધો મેલ ભાવના દ્વારા જ ધોઈ નાખવો. આમ કરવાથી મંત્ર સાધક તત્કાળ રજોગુણથી રહિત થઈને સ્વસ્થ સ્ફટિક જેવો શુદ્ધ થઈ જાય છે. ત્યાર પછી મંત્ર સાધક શાસ્ત્રોક્ત વિધિથી સ્નાન કરીને એકાગ્ર ચિત્તે મંત્ર સ્નાન કરે એનું વિધાન બતાવવામાં આવે છે. પ્રથમ દેશકાલનું નામ લઈને સંકલ્પ કરવો. પછી પ્રાણવાયુ અને ષડંગ ન્યાસ કરીને બંને હાથથી મુઠ્ઠી વાળીને સૂર્યમંડળમાંથી આવી રહેલા તીર્થોનું આવાહન કરવું. હે સૂર્યદેવ, બ્રહ્માંડની અંદર જેટલા તીર્થ છે તે બધાને તમારા કિરણો સ્પર્શ કરે છે. હે દિવાકર, આ સત્ય અનુસાર મારા માટે અહીં બધા તીર્થ પ્રદાન કરો. ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, તમે આ જળમાં નિવાસ કરો. આ પ્રમાણે જળમાં બધા તીર્થોનું આવાહન કરીને તેમને સુધાબીજ વમથી યુક્ત કરવા. પછી ગોમુદ્રાથી તેમનું અમૃતીકરણ કરીને તેમને કવચથી ઢાંકી દેવા. પછી અસ્ત્ર મુદ્રા દ્વારા સંરક્ષણ કરીને ચક્ર મુદ્રા પ્રદર્શિત કરે. ત્યાર પછી તે જળમાં વિદ્વાન પુરુષ અગ્નિ, સૂર્ય અને ચંદ્રમાના મંડળોનું ચિંતન કરે. પછી સૂર્યમંત્ર અને અમૃત બીજ દ્વારા તે જળને અભિમંત્રિત કરે. ત્યાર પછી મૂળ મંત્રથી 11 વાર અભિમંત્રિત કરીને તેના મધ્ય ભાગમાં પૂજા યંત્રની ભાવના કરે અને હૃદયથી દેવતાનું આવાહન કરીને સ્નાન કરાવીને માનસિક ઉપચારથી તેમની પૂજા કરવી. ઈષ્ટદેવ સિંહાસન પર વિરાજમાન છે આવી ભાવના કરીને તેમને નમસ્કાર કરીને સાધકે તે જળને પ્રણામ કરવા. જળ સંપૂર્ણ ભૂતોનું અને અતુલ તેજસ્વી ભગવાન વિષ્ણુનું આધાર છે, તેથી તે વિષ્ણુ સ્વરૂપ છે, તેથી હું તેને પ્રણામ કરું છું. આ પ્રમાણે નમસ્કાર કરીને સાધક પોતાના શરીરના 7 છિદ્રોને બંધ કરીને જળમાં ડૂબકી લગાવે અને તેમાં મૂળ મંત્રનું ઈષ્ટદેવના સ્વરૂપમાં ધ્યાન કરે.
ત્રણ ડૂબકી મારવી અને પછી બંને હાથોને ઘડાની મુદ્રામાં કરીને તેના દ્વારા મસ્તક પર જળ સીંચે. પછી શ્રી શાલિગ્રામ શિલાનું જળ ભગવાનનું ચરણામૃતનું પાન કરે. આવી વિરુદ્ધ આચરણ કદી ન કરે. આ શાસ્ત્રનું વિધાન છે. ત્યાર પછી મંત્ર સાધક પોતાના ઈષ્ટદેવનું સૂર્યમંડળમાં વિસર્જન કરીને કિનારા પર આવે અને વસ્ત્ર ધોઈને શુદ્ધ વસ્ત્ર, ધોતી અને ઉપવસ્ત્ર ધારણ કરીને સંધ્યા વગેરે કરે. રોગ વગેરેના કારણે સ્નાન વગેરે કરવામાં અસમર્થ હોય તો ત્યાં જળથી સ્નાન ન કરતા અધસ્મરણ કરે. ત્યાર પછી શુભ આસન કરી બેસીને સંધ્યાદિ કર્મ કરે. ઓમ કેશવાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ માધવાય નમઃ. આ મંત્રોથી ત્રણ વખત જળનું આચમન કરીને ઓમ ગોવિંદાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રોનું ઉચ્ચારણ કરીને બંને હાથ ધોઈ લો. પછી ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ ત્રિવિક્રમાય નમઃ આ બંને ઓઠોનું માર્જન કરે. ત્યાર પછી ઓમ વામનાય નમઃ, ઓમ શ્રીધરાય નમઃ મુખ અને બંને હાથોનો સ્પર્શ કરે. ત્યાર પછી ઓમ હૃષિકેશાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ આ મંત્રથી બંને ચરણોનો સ્પર્શ કરે. ઓમ દામોદરાય નમઃ આ મંત્રથી મસ્તકનો. ઓમ સંકર્ષણાય નમઃ આ મંત્રથી મુખનો. ઓમ વાસુદેવાય નમઃ ઓમ પ્રદ્યુમ્નાય નમઃ થી ક્રમશઃ જમણી ડાબી નાસિકાનો સ્પર્શ કરે. ઓમ અનિરુદ્ધાય નમઃ, ઓમ પુરુષોત્તમાય નમઃ પૂર્વવત બંને નેત્રોનો તથા ઓમ અક્ષોક્ષજાય નમઃ, ઓમ નૃસિંહાય નમઃ થી બંને કાનોનો સ્પર્શ કરે. ઓમ અચ્યુતાય નમઃ થી નાભીનો, ઓમ જનાર્દનાય નમઃ થી વક્ષસ્થળનો તથા ઓમ હરયે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ થી બંને ખંભાનો સ્પર્શ કરે. તો અહીંયા નારદ પુરાણનો 138મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 139મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.